આચાર્યશ્રી મહાશ્રમણ મર્યાદા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ 2025 ભુજ દ્વારા સુંદર સહયોગ પ્રાપ્ત થયો. આચાર્યશ્રી મહાશ્રમણ મર્યાદા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ 2025 ભુજ દ્વારા આચાર્યશ્રીના પ્રવાસ દરમિયાન સરકારી વિવિધ કચેરીઓ દ્વારા સુંદર સહયોગ પ્રાપ્ત થયું હતું, જેના અનુસંધાને આજરોજ ખૂબ જ જરૂરી એવી ટ્રાફિકને લગતી કામગીરીમાં પ્રશાસન દ્વારા કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, કચ્છ જિલ્લા ટ્રાફિક પીઆઈ શ્રી જેડી સરવૈયા સાહેબ, ભુજ શહેર ટ્રાફિક પીએસઆઈ શ્રી પીએમ રાજપૂત સાહેબના પોઝિટિવ સહયોગ તેમજ સુંદર કામગીરી બદલ તેઓનું સાહિત્ય અને મોમેન્ટોથી અભિવાદન કરી રહેલ ભુજ સભાધ્યક્ષ શ્રી વાડીલાલ મહેતા, ઉપાધ્યક્ષ શ્રી અશોક ખંડોર, પૂર્વ અધ્યક્ષ શ્રી જીતેન્દ્ર શાહ તથા અણુવ્રત સમિતિ ભુજના મંત્રી શ્રી તથા કચ્છ સૌરાષ્ટ્રના પ્રભારી શ્રી મહેશ પ્રફુલાલ મહેતાએ તેમના કાર્યોની સવિશેષ નોંધ સાથે સરાહના કરી હતી.